નમસ્કાર મિત્રો, વિશ્વમ લાઈવમાં હું નિર્મિત પટેલ આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. Am I audible, visible? મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે કે કેમ એ જણાવજો. ચલો, ફટાફટથી આપણે ઝડપથી લેક્ચરની શરૂઆત કરી દઈએ છીએ. આજે મારે તમને ખાસ વિશેષ માહિતી આપવાની છે અમુક બાબતો વિશે. એ બાબત છે કે હવે ટૂંક સમયની અંદર, એટલે કે 3-1 મહિનાના સમયની અંદર STIની એક્ઝામ છે, એટલે 4 જાન્યુઆરી યોજાશે, તમને બધાને ખ્યાલ છે. પરંતુ હમણાં છેલ્લા 2 રવિવારના તમે પેપર જુઓ, Dy.SOનું પેપર જુઓ, એના પછી હમણાં GPSC દ્વારા લેવાયેલું ટાઉન પ્લાનર, જુનિયર ટાઉન પ્લાનરનું પેપર જુઓ, એની અંદર બંધારણનું જે ભારણ છે, છેલ્લા 2 પેપરોથી તમને એવું જોવા મળશે કે ફેક્ચ્યુઅલ બેઝ પ્રશ્નો કરતાં, ફેક્ચ્યુઅલ બેઝ ક્વેશ્ચન્સ કરતાં વધારે ડિટેલ્સમાં અમુક જે શબ્દો જે વારંવાર તમને જોવા મળ્યા છે, એની હું તમામ ચર્ચા કરું છું. એના પહેલાં જેટલા મિત્રો મને જોઈ રહ્યા હોય આ સેશનને ઝડપથી શેર કરી દેજો. ચલો, ક્લિયર છે? સૌથી પહેલા ઓડિયો વિડીયો ક્લિયર છે બધાને? ડન. ચલો, ઓકે. તો સૌથી પહેલા સમજો કે સિલેબસની અંદર શું છે. તો સિલેબસની અંદર અહીંયા તમને 6 પોઈન્ટ જોવા મળે છે. આ 6 પોઈન્ટની અંદર સૌથી પહેલા લખેલું છે ભારતીય બંધારણ, ઉદ્ભવ, વિકાસ, આ બધી ચર્ચાઓ છે. પણ સિલેબસ ચર્ચા કરતા પહેલા હું થોડી ઘણી માહિતી તમને બતાવી દઉં કે હમણાંના જે પેપરો લેવાયા છે, આ પેપરોની અંદરથી કયા કયા શબ્દો તમને વારંવાર પૂછાય છે. આપણે બે વિદ્યાર્થીઓની વાત કરીશું, એક સ્ટુડન્ટ એ કે જેને હમણાં તૈયારી કરવાની શરૂ કરી હોય એ, અને બીજા સ્ટુડન્ટ જેને ઓલરેડી બંધારણ પૂરું કરી ચૂક્યા છે, પણ બંધારણમાં ઘણું ખરું ખબર છે કે ડાયરેક્ટલી બંધારણનો ભાગ આ વાંચે ત્યાંથી શરૂઆત કરી શકે તો ચાલે. જે લોકો ફ્રેશર છે પહેલાંથી શરૂઆત કરતા હોય, હું બંનેની વાત કરીશ કે બંને આ 3-1 મહિનાની અંદર કેવી રીતે પોલિટીની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકો. એના પહેલાં હું તમને થોડા પ્રૂફ બતાવી દઉં એટલે તમને વધારે આઈડિયા આવશે કે કયા ટોપિકની અંદરથી મહત્તમ પ્રશ્નો તમને જોવા મળ્યા છે. ઓકે, ચલો સમજો. સૌથી પહેલા આ છે Dy.SOનું પેપર. જો તમે ધ્યાનથી જોશો તો Dy.SOના પેપરની અંદર અહીંયા સંઘીય વ્યવસ્થાનું લક્ષણ પૂછેલું છે. સંઘીય વ્યવસ્થાનું લક્ષણ. બીજું અહીંયા આ ક્વેશ્ચન છે કેન્દ્ર રાજ્યના સંબંધોનો ક્વેશ્ચન. અહીંયા તમે જોશો તો વિવેક બુદ્ધિ એટલે કે સ્વવિવેક. તો જનરલી તમે જોશો તો કે આ બધા સિદ્ધાંતો હવે ધીમે ધીમે વધારે પૂછાય છે, કે જેમ કે સંઘીય માળખું છે, સત્તાનું વિભાજન છે, સ્વવિવેકની શક્તિ છે. આ એક ક્વેશ્ચન. અહીંયા તમે જુઓ ફરી Dy.SOના પેપરમાં સંઘીય માળખું, સત્તાનું વિભાજનનો સિદ્ધાંત. તો એક વસ્તુ તમે નોટિસ કરશો કે બંધારણનો ભાગ 11 કેન્દ્ર રાજ્યના સંબંધો, જેની અંદર સંઘીય માળખું એટલે કે સંઘીય લાક્ષણિકતાના પ્રશ્નો તમને વધારે જોવા મળ્યા છે. આ Dy.SO પેપરમાં નહીં, હમણાં લેવાયેલું જે 5 તારીખે GPSC બીજું પેપર લીધું ટેકનિકલ માટેનું, એ પેપર પણ હું તમને બતાવું. જો ધ્યાનથી સમજો, એ પેપર પણ અહીંયા તમે જુઓ, અહીંયા ન્યાયિક સમીક્ષા, રાઈટ? તો આ સિદ્ધાંત ઉપર પ્રશ્ન, સંઘવાદ તમે જુઓ, મૂળભૂત માળખું ઓપ્શનની અંદર તમે જોઈ લો. બીજું વસ્તુ તમે જુઓ, અહીંયા આર્ટિકલ 254, જે પણ કેન્દ્ર રાજ્યના સંબંધોનો બાબતનો પ્રશ્ન છે, સમવર્તી યાદીનો બાબતનો આ ક્વેશ્ચન છે. એના પછી બીજો એક અહીંયા જુઓ, રાષ્ટ્રપતિની આ સ્વવિવેક શક્તિની લગતો પ્રશ્ન છે. આ અહીંયા તમે જુઓ કે આર્ટિકલ 226 ન્યાયતંત્રનો પ્રશ્ન છે, પરંતુ અહીંયા બંધારણીય ચિંતા, જે કેન્દ્રીય સંઘવાદ ગ્રહણનો સિદ્ધાંત, ટૂંકમાં આ બધા સિદ્ધાંતો હવે પૂછાવાના શરૂ થયા છે. એવું નતું કે અત્યાર સુધી નતા પૂછાતા, પણ હવે સિદ્ધાંતો ઉપર વધારે ફોકસ થયું છે. ડાયરેક્ટલી પહેલા પ્રશ્ન પૂછવામાં આવતો હતો કે કેન્દ્ર, માની લો એક્ઝામ્પલ તરીકે આર્ટિકલ 3નો પ્રશ્ન પૂછાય તો શું પૂછાય? આર્ટિકલ 3નો પ્રશ્ન પૂછાય કે એક્ઝામ્પલ તરીકે રાજ્યના નામ સીમાને પરિવર્તન કરવાની શક્તિ કોની પાસે? સંસદ પાસે. હવે એવું નથી પૂછાતું. હવે શું પૂછાય છે? જો તમને ક્વેશ્ચન બતાવું એક આ ક્વેશ્ચન, આર્ટિકલ 3 મુજબ સંસદ પાસે આ પાવર છે કે કોઈ પણ રાજ્યોના નામ સીમા અને પરિવર્તન કરી શકે, અને જે વિધાનસભાની વાત માનવા માટે બંધાયેલા પણ નથી હોતા, પણ એના કારણે કયા સિદ્ધાંતનું ઉલ્લંઘન થાય છે? તો અહીંયા તમે જુઓ, આ બધા સિદ્ધાંતો, મૂળભૂત માળખા, સાર્વભૌમિકતા, તો આ બધા પ્રકારના સિદ્ધાંતો તમને વધારે પૂછાયેલા તમને આ બે પેપરોની અંદરથી જોવા મળે છે. બીજું કેસ, કેશવાનંદ ભારતી કેસ હોય, ચાહે પુટ્ટાસ્વામી કેસ હોય, આ બધા કેસોની સંખ્યા પણ હવે ધીમે ધીમે વધવા લાગી. તો અહીંયાથી એક વસ્તુ સાબિત થશે, જો આ જ પેટર્નને ફોલો કરશે તો હું એક આઈડિયા આપી દઉં તમને મોટો મોટો કે તમારે સૌથી પહેલા જે લોકો ઓલરેડી બંધારણ વાંચી ચૂક્યા છે, જેને ઓલરેડી ખબર છે, એ લોકોને શરૂઆત ક્યાંથી કરવી? તો જો શરૂઆતનું આજે સિલેબસનો આજે પોઈન્ટ છે ને, સિલેબસનો કયો પોઈન્ટ? તો સિલેબસની અંદર એક સેકન્ડ, કેન્દ્ર રાજ્યના અગત્યની નીતિઓ અને કાયદાઓ, આ પોઈન્ટ. એટલે તમે ડાયરેક્ટલી અહીંયાથી શરૂઆત કરી શકો બંધારણના ભાગ 11થી, બંધારણના ભાગ 11થી શરૂઆત કરી શકો. હું કોની વાત કરું છું? જે ઓલરેડી બંધારણ ભણી ચૂક્યા છે એમની વાત કરું. હું ફ્રેશર્સ માટે પણ વાત કરીશ, પણ અહીંયા ડાયરેક્ટલી આ પોઈન્ટથી તમે શરૂઆત કરશો, કેન્દ્ર રાજ્યના સંબંધો, તો અહીંયાથી મેજર ચાન્સ છે કે આમાંથી પ્રશ્નો બને બને બને. નહીં તો શું થશે ખબર છે? કે તમે શરૂઆતથી પેટર્ન ફોલો કરતા જશો, તમે આમુખ વાંચતા જાઓ, નાગરિકતા વાંચતા જાઓ, મૂળભૂત અધિકાર વાંચતા જાઓ, અહીંયા પહોંચો ત્યાં સુધી એક્ઝામ આવી જાય. તો આપણે એવી મહેનત નથી કરવી, થોડું સ્માર્ટ વર્ક કરો, ટ્રેન્ડિંગ પ્રમાણે ચાલો કે ટ્રેન્ડિંગમાં કયા કયા પ્રશ્નો આવે છે. તો સૌથી પહેલા આ બાબત તમારે નોટિસ કરવાની છે, કેન્દ્ર રાજ્યના સંબંધો, આ પહેલો ટોપિક તમારે પૂરો કરવાનો છે જેને ઓલરેડી બંધારણ આવડે છે.
બીજું અગત્યના કેસો. હવે આ બધા કેસો પણ તમારા માટે ખૂબ અગત્યના છે, અગત્યના કેસ. બીજું મૂળભૂત માળખું, મૂળભૂત માળખું, મૂળભૂત માળખું, રાઈટ? તો અહીંયા આ બાબતો તમે સમજી લેજો. પહેલા કેન્દ્ર રાજ્યના સંબંધો, પછી અગત્યના કેસો, બંધારણીય માળખું. હાઈલી ચાન્સ છે કે આ ત્રણની અંદરથી કોઈ 2 થી 3 પ્રશ્નો તમને આરામથી પૂછાય, પૂછાય ને પૂછાય, 100%. કે હવે આના ઉપર ફોકસ વધ્યું છે, એટલે આપણે તૈયારીની અંદર છે ને એવા ટોપિક પકડવાના જેમાંથી પ્રશ્નો પૂછાવાના ચાન્સીસ હાઈ હોય. નથી પૂછાતો તો કોઈ વાંધો જ નથી, પણ પૂછાય તો આપણું કવર થઈ જાય. હવે માની લો કે તમે આમુખ વાંચીને જાઓ છો, ઉદાહરણ તરીકે તમે આમુખ વાંચ્યું, બહુ વ્યવસ્થિત અને બહુ સારી રીતે વાંચ્યું, પણ પ્રશ્ન ના આવે તો શું કરવાનું? મેન આપણને એક્ઝામમાં આવડવું જોઈએ, એ બહુ મેટર કરે છે. આપણે સિક્વન્સ એટલી બધી મેટર નથી કરતી. જેને ઓલરેડી ભણી ચૂક્યા છે હું એમની વાત કરું છું, અવારનવાર આ વસ્તુ બોલતો રહું છું એટલે તમને ખ્યાલ આવી જવો જોઈએ. ઓકે, તો શરૂઆત આ ટોપિકોથી કરી દેવી, કારણ કે આ ટોપિકોની અંદરથી પ્રશ્નો વધારે જોવા મળે છે. એના પછી પંચાયત, પંચાયતના એક બે પ્રશ્નો, અને પંચાયતોની અંદરથી પણ શું વાંચવાનું? 73મો સુધારો, અને નગરપાલિકાની અંદરથી 74મો સુધારો. હવે 73મો સુધારો અને 74મો સુધારામાંથી શું વાંચવું? જો 73મા સુધારામાંથી અમુક બાબતો ફરજિયાત છે, અમુક બાબતો મરજિયાત છે. હમણાંના ટ્રેન્ડિંગમાં એવા પ્રશ્નો પૂછાય છે કે પંચાયતોમાં 29 વિષયો છે, તમને ખબર છે, અનુસૂચિ 11 મુજબ, અનુસૂચિ 12 મુજબ નગરપાલિકા પાસે 18 વિષયો છે. તો કયા વિષયો પંચાયતના છે ને કયા વિષયો નથી, એક વખત નોટિસ કરીને એક વખત જોઈને જવું, કે એની અંદરથી પ્રશ્નો પૂછાય છે, રાઈટ? તો અહીંયા પંચાયતોની અંદરથી 73મો સુધારો, 74મો સુધારો, સાથે સાથે અગત્યની સમિતિઓ, અગત્યની સમિતિઓ. હું તમને એવા ક્વેશ્ચન કહું છું, એવા ટોપિક કહું છું જેની અંદરથી પ્રશ્નો પૂછાવાના ચાન્સીસ સૌથી વધારે રહેલા છે. સ્વાભાવિક વસ્તુ છે કે Dy.SO પેપર હોય, STI પેપર હોય, તો એક ક્વેશ્ચન પંચાયતનો નીકળશે, નીકળશે, નીકળશે. જો નીકળશે 73મો સુધારો, 74મો સુધારો, સમિતિ રિલેટેડ કઈ બાબત ફરજિયાત છે, કઈ બાબત મરજિયાત છે, અથવા તો કોને કઈ ભલામણ કરી, અથવા તો પંચાયતી રાજ ક્યારે, પંચાયતી રાજ દિવસ ક્યારે ઉજવવામાં આવે. તાલુકા જિલ્લા ઉપર એટલું બધું ફોકસ નથી કરવાનું, ફોકસ કરવાનું છે ગ્રામ પંચાયત ઉપર, ગ્રામ સભા ઉપર. આ શબ્દો યાદ રાખજો, ગ્રામ પંચાયત, ગ્રામ સભામાંથી પ્રશ્નો પૂછાઈને આગળ પણ પૂછાઈ ગયેલા છે. ઓકે, તો સૌથી પહેલા આ પોઈન્ટો તમારે કરી નાખવાના. એના પછી તમારે કરવાનું છે મૂળભૂત અધિકાર, મૂળભૂત અધિકાર અને ડીપીએસપી, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંત અને સાથે સાથે મૂળભૂત ફરજો. મૂળભૂત ફરજો, આ ટોપિક કરી લઈશું. સિક્વન્સ પ્રમાણે આ વસ્તુ જોઈ લેવાની. એના પછી રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ. હવે જો પહેલા હું એવું કહેતો હતો કે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની અંદર છે ને ઇલેક્શનના ક્વેશ્ચન્સ વધારે આવતા હોય છે, પણ હવે પાછો ટ્રેન્ડ થોડો બદલાયો છે. હવે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલના સંબંધો, રાષ્ટ્રપતિ અને રાજ્યપાલના ખરડા રિલેટેડ પ્રશ્નો વધારે આવતા હોય, એ ટ્રેન્ડિંગમાં હોય છે. કરંટમાં જે મુદ્દો હોય ને એના પ્રશ્નો આવે જ આવે. જેમ કે હમણાંની બે ત્રણ પરીક્ષાઓમાં એવા પ્રશ્નો પૂછાયા કે કોઈ બિલ રાજ્યપાલ પાસે જાય તો પોકેટ વીટો રિલેટેડ, કે હમણાં તમિલનાડુના મુદ્દો બહુ ચર્ચામાં હતો, સુપ્રીમ કોર્ટ દ્વારા આર્ટિકલ 142નો ઉપયોગ કરવામાં આવ્યો, તો આ મુદ્દો આખો ચર્ચામાં હતો. એટલે સ્વાભાવિક વસ્તુ છે કે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલના પ્રશ્નો પૂછાવાના ચાન્સીસ હાઈ હોય. પણ તમારે હવે વિશેષ ધ્યાન શું આપવાનું કે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલના ખરડા રિલેટેડ પાવર અને સાથે સાથે સ્વવિવેકની શક્તિ. સ્વવિવેકની શક્તિ એટલે કઈ એવી બાબતો છે જેમાં રાષ્ટ્રપતિ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને નિર્ણય લેતા હોય, તો એ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની. એવું નથી કહેતો કે રાષ્ટ્રપતિ રાજ્યપાલ નથી, આખું ડિટેલ્સમાં નથી, ડિટેલ્સમાં કરવાનું, પણ આ બાબતોને તમારે હવે વિશેષ ધ્યાનમાં રાખવાની. તો એક સિમ્પલ સૂત્ર એ છે, જો તમારે માર્ક્સ લાવવા હોય ને તો સૌથી પહેલા કરંટના જે મુદ્દા હોય ને એને ખાસ તમારે લિંક કરી નાખવાના, ખાસ ખાસ અને ખાસ. જેમ કે મેં તમને કહ્યું કે તમિલનાડુનો મુદ્દો હમણાં બહુ ચર્ચામાં હતો, આર્ટિકલ 142 ચર્ચામાં હતો, આર્ટિકલ 143 ચર્ચામાં હતો, તો સ્વાભાવિક વસ્તુ છે કે આ પ્રશ્નો બનવાના જ છે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ રિલેટેડ. ઓકે, તો ખાસ તમારે એ બાબતનું ધ્યાન રાખવાનું, કરંટ સાથે સાથે જે મુદ્દો કરંટની અંદર હોય ને એ વસ્તુ પોલિટીમાં ક્યારે મિસ ના કરતા. પોલિટી હોય, ઇકોનોમી હોય, કોઈ પણ સબ્જેક્ટ હોય. માની લો કે ઉપરાષ્ટ્રપતિ ચર્ચામાં હોય તો ઉપરાષ્ટ્રપતિને બહુ ડિટેલ્સમાં કરી નાખો સિલેબસની અંદરથી જ, પછી ઉપર ઉપરથી નહીં જોવાનું, એ ડિટેલ્સમાં કરવાનું. જે મુદ્દો કરંટમાં હોય ને ડિટેલ્સમાં કરવાનો, કે એ પૂછાવાના ચાન્સીસ હાઈ છે. બરાબર? હા, સિરીઝ આવશે, સિરીઝને આપણે પીવાયક્યુની સિરીઝ આપણે કન્ટિન્યુ રાખીશું, પણ અહીંયા હું સમજાવું છું એના ઉપર તમે થોડું ફોકસ કરજો. અને આ મેં એનાલિસિસ આધારિત કર્યું છે. આફ્ટર Dy.SOના એક્ઝામ, સોરી STIના એક્ઝામ પછી હું તમને કહીશ કે જો આની અંદરથી આ ટ્રેન્ડિંગ પ્રમાણે પ્રશ્નો આવ્યા, આની અંદરથી હા ઉપરના જે ટોપિક ત્રણ ટોપિકો છે ને એની અંદરથી ચાન્સીસ વધારે છે. કેમ ચાન્સીસ વધારે છે એનું પણ હું તમને કારણ આપું. હવે આમુખની અંદરથી પૂછી પૂછીને શું પૂછે?
નાનકડો એવો ટોપિક છે. બીજું મૂળભૂત અધિકાર છે, રાજ્યનીતિના સિદ્ધાંતો પૂછી પૂછીને શું પૂછે, નાનકડો એવો ટોપિક છે. પણ અહીંયા ભાગ 11 કેન્દ્ર રાજ્યના સંબંધોની અંદર, વિશેષતાઓની અંદર, ફિલોસોફીની અંદર તમે વિચાર કરો કે એમાંથી ઘણી બધી અલગ અલગ વસ્તુઓ નીકળશે, ઘણી અલગ અલગ બાબતોના પ્રશ્નો પૂછી શકે. એટલા માટે આ ટોપિકની અંદરથી એમનું કોન્ટેન્ટ ઘણું વધારે હોય. અગત્યના કેસોની અંદર કોન્ટેન્ટ ઘણું વધારે હોય, મૂળભૂત માળખાની અંદર કોન્ટેન્ટ ઘણું વધારે હોય. સ્વાભાવિક વસ્તુ છે કે આજે મને પેપર કાઢવા આપે, ઓકે, અને હું શું જોઈશ કે જેની અંદર જે ચેપ્ટર મોટું છે ને એની અંદરથી પ્રશ્નો વધારે પૂછીશ. એનું રીઝન કે છોકરાઓ પહોંચી ના શકે એટલા બધા સુધી. બાકી આમુખ છે, મૂળભૂત અધિકાર છે, ડીપીએસપી, આમાં લિમિટેશન આવી જાય. આમાં લિમિટેશન આવી જાય કે પ્રશ્નો પૂછે પૂછે ક્યાંથી લાવે, બંધારણ તો કોઈ નવું બનાવે નહીં, એવું કોઈ આર્ટિકલ તો લાવે નહીં. એટલે બે જ વસ્તુ ફોલો કરે, કાં તો મોટું કોન્ટેન્ટ હોય, કાં તો કરંટનો મુદ્દો ચર્ચામાં હોય. આ બે જ વસ્તુ થાય, આ બે જ વસ્તુના આધારિત પ્રશ્નો બનતા હોય, બરાબર? ઓકે, ચલો એના પછી હું વાત કરું રાષ્ટ્રપતિ, રાજ્યપાલ ક્લિયર થઈ જાય. પછી તમારે જે બીજા ટોપિકો છે, જેમ કે ન્યાયતંત્ર થઈ ગયું, પછી સંસદ થઈ ગયું, ન્યાયતંત્ર છે, સંસદ છે, બીજું કટોકટી, ન્યાયતંત્ર, સંસદ, કટોકટી અને આઈઆર. અને હવે આઈઆર ના પ્રશ્નો પણ એટલા જ પૂછાશે. આઈઆર ના પ્રશ્નો, ઇન્ટરનેશનલ રિલેશન. તો આટલા મુદ્દાઓની શરૂઆત તમારે વ્યવસ્થિત કરી નાખવાની. બાકી કરંટ તમારે ડેલી વાંચતું રહેવાનું. કરંટ ક્યાંથી કરવાનું એની પણ મેં તમને માહિતી અગાઉ પણ આપેલી છે કે આપણા ટેલિગ્રામ ચેનલ ઉપર છે ને બે બે દિવસે કાં તો ડેલી સરસ મજાની પીડીએફ અપલોડ થઈ જતી હોય છે, અને એ પીડીએફની અંદર દિવસ દરમિયાન જેટલી ઘટનાઓ ચર્ચામાં છે એ બધી ઘટનાઓનું લિસ્ટ આપી દેવામાં આવતું હોય છે. હું એવું માનું છું કે તમારી એક્ઝામ 4 જાન્યુઆરીએ છે, રાઈટ? તો હમણાંથી તમે એક કરંટની પીડીએફ, એક કરંટની જે પીડીએફ છે તમે જોવાની શરૂ કરો. તમારું 3 મહિનાનું કરંટ અફેર તો એમાંથી થઈ જશે. તમારે વાંચવાનું કેટલું રહ્યું? આગળના 3 મહિનાનું કરંટ અફેર. છેલ્લા ટાઈમે એક સાથે ભેગું નહીં થાય 6 મહિનાનું કરંટ અફેર, કારણ કે ડેટા એટલા બધા વધી ગયા છે. તો તમે એક કામ કરો, ડેલીનું કરંટ અફેરની અંદર માત્ર ને માત્ર પીડીએફની અંદર તમને જોતા I think 15થી 20 મિનિટ થાય. 15થી 20 મિનિટમાં તમે આરામથી કરી શકો. કશું કરવાનું જ નથી, પીડીએફ જોઈ લેવાની, કયા કયા મુદ્દાઓ ચર્ચામાં છે. એટલી વ્યવસ્થિત પીડીએફ હોય છે કે એમાંથી ટોપિક પણ લખેલો હોય છે કે પોલિટીનો મુદ્દો ચર્ચામાં છે, પછી જીઓગ્રાફીનો મુદ્દો ચર્ચામાં છે, ઇકોનોમીનો મુદ્દો ચર્ચામાં છે. પછી તમારું એ કામ થઈ જાય, લખવાની જરૂર નથી, લખતા નહીં એની અંદરથી એ પીડીએફ જોઈ લેજો. સાથે મર્જર કરીને મંથલી પીડીએફ પણ આપણે મૂકી દઈએ છીએ, તો એ તમે જોઈ લો, તો તમારું એટલા મુદ્દા તો કવર થતા રહે, તો એટલું તમારું કામ આસાન થતું રહે. ક્લિયર?
ચલો, તો આટલા આટલા મુદ્દા કરવાના છે. આ ખાસ એવું નથી કે આટલા, આને પહેલા પ્રાયોરિટી આપજો તમે, સૌથી પહેલી પ્રાયોરિટી આ મુદ્દાઓને આપજો અને એ મુજબ તૈયારી શરૂ કરજો. પછી બીજા જે ટોપિક છે, આમુખ છે, સંઘ અને રાજ્ય ક્ષેત્ર છે, નાગરિકતા છે, એ બધી વસ્તુ પછી, પહેલા આ મુદ્દાને તમે ફોલો કરી દેજો. ઓકે, હવે જે લોકો ફ્રેશર્સ છે, જે લોકો બિલકુલ નવા છે, એમને હું આજે સિલેબસ એ મુજબ જ તમને ફોલો કરવાનું કહીશ કે સિલેબસની અંદરથી તમારે સૌથી પહેલા શું કરવાનું છે. સૌથી પહેલા તમે કરજો આમુખ. જો અહીંયા તમે સિલેબસમાં જુઓ ને તો અહીંયા ક્યાંય લખેલું નથી. અહીંયા ક્યાંય તમે જો બંધારણનો ઉદ્ભવ, વિકાસ, લાક્ષણિકતા, મહત્વની જોગવાઈ, સુધારાઓ, માળખું, સમવાય તંત્રને લગતી બાબતો, ક્યાંય તમને અહીંયા આમુખનો મુદ્દો નથી લખેલો. પણ છતાં પણ પૂછાય છે કે બંધારણના ઉદ્ભવ અને વિકાસની અંદર બંધારણ સભા આવી જાય અને બંધારણ સભાની અંદર ઉદ્દેશ્ય પ્રસ્તાવ આવી જાય, તો એ મુદ્દો ખાસ તમારે ધ્યાનમાં રાખવાનો. તો આ એક મુદ્દો. હવે અહીંયાથી પાછો એક પ્રશ્ન થાય કે સાહેબ એક્ટ કયા કરવા, એક્ટની માહિતી આપો, બરાબર? તો એના ટાઈમે હું STI પહેલા જો શક્ય હશે તો અંતિમ સમયનું એક રિવિઝન તમારા માટે લાવીશ અને એ રિવિઝનની અંદર જે અગત્યના જે એક્ટ છે એમાં બેઝિક બેઝિક માહિતી તમને જે મને લાગતી હોય કે આના પ્રશ્નો પૂછાઈ શકે છે, તો એક લેક્ચર આપણે આવશે જેની અંદર તમામે તમામ એક્ટ શોર્ટની અંદર અને શું કરવાનું શું નહીં એની તમામ ઇન્ફોર્મેશન હું આપી દઈશ કે 1935નો એક્ટ હોય તો આટલી માહિતી યાદ રાખવાની. એમાં તો પછી ખાસ કરીને તમે સમજો કે અંતિમ સમયની અંદર તો યાદ જ રાખવું પડે. બીજું લાક્ષણિકતાઓ. લાક્ષણિકતામાં કઈ કઈ લાક્ષણિકતા છે? તો આમાં મૂળભૂત અધિકાર લાક્ષણિકતામાં આવી જાય, રાજ્યનીતિના સિદ્ધાંત લાક્ષણિકતામાં આવી જાય. એટલા માટે જો આ ટોપિકોની અંદર તમને મૂળભૂત અધિકાર, રાજ્યનીતિના સિદ્ધાંતો, મૂળભૂત ફરજો ક્યાંય લખેલું નથી, તો શું નહીં વાંચવાનું? કરવું પડશે, કરવું પડશે. ભલે આ સિલેબસ આપેલો છે પણ સિલેબસની અંદર બધા પોઈન્ટો લખવામાં નથી આવ્યા. અહીં ક્યાં તમને મૂળભૂત અધિકાર દેખાય બતાવો મને. પ્રશ્ન પૂછ. ડીપીએસપી, રાજ્યનીતિના સિદ્ધાંત ક્યાં દેખાય છે? છતાં પણ પ્રશ્ન પૂછશે. મૂળભૂત અધિકાર, સોરી, મૂળભૂત ફરજો ક્યાં છે? છતાં પણ પ્રશ્ન પૂછશે. કેમ? લાક્ષણિકતામાં આવે છે. ઓકે, બંધારણની મહત્વની જોગવાઈઓ, અગત્યના બંધારણીય સુધારા. હવે આ પણ એક મોટો પ્રશ્ન છે કે સાહેબ સુધારા કેટલા કેટલા કરવા? તો જો સુધારાની અંદરથી છે ને શરૂઆતના જે આર્ટિકલ સાથે જોડાયેલા હોય એ સુધારા કરી નાખવાના અને 101 થી લઈને 106 સુધીના જે અગત્યના સુધારા છે એ કરી નાખવાના. પછી આ બંધારણનું માળખું, એની સાથે સંકળાયેલા કેસો અને બીજી વસ્તુ કયા કેસમાં કઈ બાબત કહેવામાં આવી, જેમ કે એસઆર બોમ્બે કેસમાં કહેવામાં આવ્યું કે ધર્મનિરપેક્ષતા એ મૂળભૂત માળખાનો ભાગ છે, તો આવો પ્રશ્ન બને કે કયા કેસ અંતર્ગત ધર્મનિરપેક્ષતાને મૂળભૂત માળખાનો ભાગ ગણાયો, તો આની સાથે એક કેસ સંકળાયેલો છે. સમવાય તંત્ર એટલે બંધારણનો ભાગ 11 આવી જાય છે. એના પછી બંધારણીય સંસ્થાઓ, ખૂબ અગત્યનો મુદ્દો, વૈધાનિક, નિયમનકારી, અર્ધન્યાયી સંસ્થાઓ, સ્થાનિક સ્વરાજ એટલે પંચાયતો, ન્યાયપાલિકા અને વિદેશી નીતિ, આ આખું આઈઆરમાં આવશે. તમે આમ જોશો તો કે ચાર જ મુદ્દાની અંદર પોલિટી છે, જે છઠ્ઠો મુદ્દો છે.
એ પાછો કરંટ અફેર રિલેટેડ છે. એટલે આમ તમે જુઓ તો તમને મજા આવે કે ખાલી ચાર જ મુદ્દા પોલિટીમાં છે અને પોલિટીનું ભારણ ઘણું વધારે છે, પણ ચાર મુદ્દા નથી, આ આખું બંધારણ છે. કે અહીંયા લખી દીધું છે, જો અહીંયા ટોપિક ઉપર તો ભલે રાજ્ય વ્યવસ્થા લખ્યું, પણ અહીંયા તો ભારતીય બંધારણ લખી દીધું ને. ભારતીય બંધારણમાંથી આટલા આટલા મુદ્દાઓ કરવા આખું ભારતીય બંધારણ પૂછશે. તો શરૂઆત ક્યાંથી કરવી ફ્રેશર્સ હોય એમને? તો શરૂઆત એમને કરવાની પહેલા ટોપિકથી, આમુખથી, સંઘ અને રાજ્ય ક્ષેત્ર, નાગરિકતા, મૂળભૂત અધિકાર. હું ફ્રેશર્સની વાત કરું છું, પહેલી વખત હમણાં વાંચે છે એ લોકોની, જેને ઓલરેડી તૈયાર કર્યું છે એના માટે મેં લિસ્ટ આપી દીધું કે તમારે આ પોઈન્ટોથી શરૂઆત કરી નાખી, બાકીના જે વધ્યા પોઈન્ટ છે એ તમારે જોઈ લેવાના. ઓકે, તો એ લોકોએ શરૂઆત ત્યાંથી કરવાની. ભાગ 3, ભાગ 4, પછી સંસદ ઉપર આગળ વધો, રાષ્ટ્રપતિ, રાજ્યપાલના મુદ્દા, વડાપ્રધાન, મંત્રી પરિષદના મુદ્દા, એમ ધીમે ધીમે એ પોઈન્ટોને કવર કરતા જાઓ. જે સિક્વન્સ પ્રમાણે તમારા બુકમાં જે સિક્વન્સ છે એ મુજબ તમે વાંચતા ડાયરેક્ટલી અહીંયા પહોંચશો કે અહીંયા જે ટોપિક મુજબ પહોંચશો, સંઘ અને રાજ્ય ક્ષેત્ર, કંઈ ટપ્પો નહીં પડે, કંઈ ખ્યાલ નહીં આવે. ઓકે, તો આ બાબતોનું ધ્યાન રાખવાનું છે વિશેષ આપ સૌને. ચલો, હવે હું તમારા પ્રશ્નો જોઈ લઉં છું કે અત્યાર સુધી મેં ખાલી મારી વાત મેં રજૂ કરી, હવે તમારા કંઈ રિલેટેડ પ્રશ્ન હોય તો મને પૂછો. જો આ બધા જે ક્વેશ્ચનો છે, આ બધા ક્વેશ્ચનમાં સત્તાનું વિભાજન, સંઘીય માળખું, ન્યાયિક સમીક્ષા, રાઈટ? તો આ બધા જ ક્વેશ્ચનોની અંદર તમે જોશો સ્વવિવેકની શક્તિ, સર્વોપરિતા, પછી અહીંયા પણ જો બંધારણીય યોગ્યતા, બંધારણીય ચિંતા, પછી સાર્વભૌમિકતા, પોકેટ વીટો, સંવૈધાનિક સુરક્ષા, તો આવા બધા પ્રશ્નો છે ને તમને ન્યાયિક સમીક્ષા, પછી અહીંયા પણ તમે જોશો તો સંઘીય લક્ષણ, સાર્વભૌમિકતા, તો આ બધા પ્રશ્નો તમને વધારે પ્રમાણમાં જોવા મળેલા છે. ઓકે, ચલો, તો અહીંયા સુધી બધાને ક્લિયર થઈ ગયું? ડન છે? કોઈને કોઈ ક્વેશ્ચન છે અહીંયા સુધીમાં? નહીં ને? કોઈને કોઈ ક્વેશ્ચન હોય તો પૂછો, નહીં તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. તો ઇન શોર્ટ હું સરળ ભાષામાં તમને સમજાવું તો મેં બે વ્યક્તિઓની વાત કરી. એક વ્યક્તિ જેને ઓલરેડી તૈયારી કરેલી છે, જેને ખબર છે, એને મેં કહી દીધું કે ત્યાંથી શરૂઆત કરો અને એ વ્યવસ્થિત રીતે તમે પ્રિપરેશન કરો. અને એક વ્યક્તિ જે બિલકુલ ફ્રેશર છે, હમણાં તૈયારી કરે છે અને સિલેબસ મુજબ આગળ વધતા રહેવાનું છે. ઓકે, આ બે લોકોની મેં ચર્ચા કરી, બે વિદ્યાર્થીઓની મેં ચર્ચા કરી. અને મારાથી શક્ય હશે તો કોઈ સિરીઝ આવશે અને એ સિરીઝની અંદર હું આખું જે બંધારણનું જે આખો STI માટે જે સ્પેશિયલ છે એને હું કરાવી દઈશ. અમુક લેન્ડમાર્ક કેસ, અમુક જજમેન્ટ જે અગત્યના છે એ પણ આપણે કરાવી દઈશું, પણ એ સમયની સાથે જેમ જેમ અનુકૂળતા રહેશે એમ જોઈશું, બરાબર? બાકી પેલી જે PYQ વાળી સિરીઝ છે એ તો કન્ટિન્યુ રહેશે. એમાં બે લેક્ચર થઈ ગયા છે. હવે સોમવારે પાછો એક લેક્ચર લઈને આપણે પાછા મળીશું, સોમવારે મંગળવાર જેમ સેટ થાય. ઓકે.
યુટ્યુબમાં ફ્રી લેક્ચર સિરીઝ STI માટે ઇનફ રહેશે. જી હા, બિલકુલ. ઓકે સર, બેચમાં STI માટે પોલિટી ક્યારે? ટૂંક સમયની અંદર આવીશું અને ટૂંક સમયની અંદર શરૂ કરી દઈશું. ઓકે, ચલો, બરાબર. તો અહીંયા સુધી આ સેશનને રાખીએ. તો ફરી એકવાર તમારા જેટલા પણ મિત્રો છે, એમને જે એક્ઝામ છે STIની, એમને ખાસ કરીને તમને લાગતું હોય કે મારા જોડે થોડું ઘણું જ્ઞાન છે અને તો તમારા મિત્રો વર્તુળ સાથે શેર કરી શકો, બધાને હેલ્પફુલ થશે એવો સેશન હતો. મેં જણાવી દીધું એ પ્રમાણે તમે તૈયારી કરશો તો તમને કોઈ પણ આવનારી જેટલી પણ એક્ઝામ છે, ખાસ કરીને STI માટે આ સ્પેશિયલ લેક્ચર હતો, પણ એ તમને નોલેજના આધારિત ખ્યાલ આવશે કે આ પ્રશ્નો વધારે જોવા મળે છે, ટ્રેન્ડિંગ ક્વેશ્ચન છે. ઓકે, તો એ બાબતને આપણે ધ્યાન રાખીશું, તમારા તમામ મિત્ર વર્તુળમાં શેર કરી દઈશું. ફરી મળીશું નવા સેશનની અંદર. જય હિન્દ, જય ભારત. Thank you so much.